નમસ્તે દર્શક મિત્રો સંગઠન નહીં અને સ્વેચ્છા લોકો સ્વયંભૂ જોડાયા છે સંખ્યા સંખ્યાની અંદર જોડાયેલા લોકોની સાથે આ તિરંગા યાત્રા જે કરી એ અહીંથી પ્રારંભ થવા જઈ રહી છે આપ

ભવ્ય વિજય કહી શકાય જે સફળતા કહી શકાય એને બિરદાવવા માટે અને સાથે જો કહીએ તો જે ચોવીસ યાત્રાઓ છવ્વીસ પ્રવાસીઓનું જે મૃત્યુ થયું હતું જેની અંદર ગુજરાત ના ત્રણ હતા એનો બદલો લેવા માટે જે ઓપરેશન ધૂમજો યોજવામાં આવ્યું હતું

साहिब <sunders> <sunders>

પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ આજની આ તિરંગા યાત્રા ની અંદર જોવા છે ના મુખ્ય માર્ગો યાત્રા પહોંચશે આજે શહીદ ચોક ખાતે અને શહીદ ચોક ખાતે એને વિરામ આપવામાં આવશે તો આજ પ્રમાણે ફરી પણ અપડેટ આપતા રહીશું નવસારી લાઈવ ખાસ કરીને પહેલગામ ની ઘટના પછી રીતે આપણે સૌ જાણીએ છીએ આપણા દેશના જે સૈનિકો અને ખાસ કરીને આપણા પ્રધાનમંત્રી શ્રી આદર્ય નરેન્દ્રભાઈ એકદમ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ રક્ષામંત્રી આ બધા લોકો ના માર્ગદર્શન હેઠળ જે રીતે ભારત ના સૈનિકો જે સફળતા મેળવી છે અને પાકિસ્તાન જે રીતે શપથ શીખવી છે એ આવનારી પેઢી પણ હંમેશા યાદ કરશે ને એના જ ભાગરૂપે આજે ત્યારે આપણા સૈનિકો જે રીતે સફળતા મેળવીને આ દેશ અને દુનિયા જે રીતે એમને સતાવું છે એમની સાથે એકસો ચાલીસ કરોડ જનતા એમની સાથે છે એના જ ભાગરૂપે આજે તિરંગા યાત્રા છે ભારત દેશ એક છે હર હંમેશા રહેશે અને આવનારા દિવસોમાં આવું કોઈ નજરથી જોનારા લોકોએ પણ આમાંથી શીખ લે એ પ્રકારની દરેક જગ્યાએથી તિરંગા યાત્રા અનેક સહયોગી અનેક સંસ્થાઓ દ્વારા આ યાત્રાઓ નીકળી રહી છે ધન્યવાદ આ સુંદર સૃષ્ટિ નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જયારે કોઈ ચક્ષુ દાન કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ દાન ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન હાર્દિક સ્વાગત છે એ પ્રમાણે કે પંદરમી ઓગસ્ટ હોય છવ્વીસમી જાન્યુઆરી હોય રેલ આવી હોય કે ત્યાર પછી બીજી કોઈ કુદરતી આપદા

આજે ખરેખર અમે અમે જે રાતના મોટું થયેલું અમે જોયું પણ હવે આર્મીનું જે મહત્વ હતું આર્મીનું આજે ખબર પડ્યું બહુ મહત્વ છે એટલે આ સહિત આજે આ નવસારી જિલ્લા તરફથી તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે ખુબ સારું આયોજન છે એ આયોજન આર્મી નું હું આર્મીનું માન માટે આ આયોજન રાખેલું છે તો અમે લોકો તમે આગળ વાત કરી કે આરવીડી એટલે દેશ પ્રેમ દેશ પ્રેમ હોય તો આરવીડી આવી જ જાય એટલે અમને આજે આ યાત્રામાં જોઈન થવા માટે ખૂબ સારું ફીલ થતું છે આવી જ રીતે આપણા દેશ પર હુમલો કરવા કરનારનો જવાબ આવી રીતના આપવું અમે બી યુવાનો છે ઘણા દેશ સંગઠન છે અમારા અમારા આરવીડીનું સંગઠન તો અમે લોકો બી તૈયાર જ છે એવું નહીં મળે કે બોર્ડર પર બધે જ જવા તૈયાર છે ને અમારા વ્યક્તિ બધી રીતે તૈયાર છે એટલે ફરી એકવાર ભારતીય સેના ને ખુબ અભિનંદન ને જે શહીદ થાય એમને ભી એમના માટે બી લાગી અનુભવું છું દુઃખદ ભાઈ માત્ર પંદર મી ઓગસ્ટ રેલી યોજવી એને પણ જયારે આજે તિરંગા યાત્રા યોજાય છે તો તિરંગા યાત્રા વખતે પણ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ જે ખરું એ પોતાના સ્વયંસેવકો સાથે આ રેલી ની અંદર જોડાઈ ચુક્યું છે અને હવે આ રેલી જે ખરી એ ધીરે ધીરે આગળ વધતા વધતા ગોપાલજી મંદિર અને હનુમાનજી મંદિર ગોળવા ખાતે આવી છે ત્યાં સુધી આવી પહોંચી છે કે અને આજ પ્રમાણે પડે પણ અપડેટ અમે આપતા રહીશું નિહાત તરાવ લાઈવ છે અને પ્રમાણે કે ભાઈ તિરંગા યાત્રા નીકળી યાત્રા ની અંદર સૌ કોઈ જે ખરા જોડાયા છે ત્યારે આપણી સાથે વિજયભાઈ ભટ્ટ અને સાથે જ અગ્રવાલજી પણ છે જયારે આજે તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યો છે સૌ કોઈ સ્વયંભૂ જોડાયા છે કોઈ પાર્ટી ને કોઈ બેનર નહીં કોઈ સંગઠન નહીં ત્યારે આપ શું જણાવ છો અને કેવી ગરબી લાગણી અનુભવો છો લોકોનો જે ઉત્સાહ છે જે મોદી સાહેબની સરકાર આપે છે ભાજપ સરકારે જે કાર્ય કર્યું છે ને જે આતંકવાદી હુમલો છે અને હળતો જે પ્રહાર જે એર સ્ટ્રાઇક દ્વારા જે પ્રહાર કરવામાં આવ્યો છે તેના માટે લોકો સ્વયંભૂ જોડાયા છે અને લોકો માટે ઉત્સાહ છે ભાજપ નો ઉત્સાહ છે અને લોકો પછી કોઈ પણ કાસ્ટ હોય ધર્મ હિન્દુ મુસ્લિમ તમે શીખ ઈસાઈ બધા તમારા સાથે અમે તમને રેલી ની અંદર દેખાય છે એ લોકોનો જે ઉત્સાહ છે ગજબ છે ને ગજબ છે એની અંદર ખુબ જ અજબ છે અને ગજબ છે તો સાથે બરોડા આસિફભાઈ તમે પણ છે ખુશી છે એવું લાગે કે જે હિન્દુસ્તાન ની અંદર દિવાળી અને ઈદ પવિત્ર તહેવાર ઉજવાય તેવી રીતે આજે ઉજવાય એવું એવું આજે પસંદ લાગતું છે આજે બહુ ખુશીનો માહોલ છે બધા ઉજવા અને બધા ઘણા ઉત્સાહમાં આજે આજે દેશ થી આજે આજે આ તેમાં ખુબ ખુશી નો વ્યક્ત કરી અને જય હિન્દ જય ભારત ની સાથે આજે રેલી કાઢમાં આજે ભાઈ ઉપસ્થિત છે

તો એક જળજર થી સિદ્ધિ હાંસલ કરી છે અને એના કારણે લઈને જ ખુબ આનંદ લાગણી પ્રસરી છે અને સાથે જ વાત કરીએ તો આજે કોઈ પાર્ટી નહીં કોઈ બેનર નહીં કોઈ સંગઠન નહીં પણ સ્વયંભુ લોકો જોડાયા છે અને વાત કરી રહ્યા છે હિન્દુસ્તાન ભારત માતાની અને હવી જ જોઈએ ધર્મ પૂછી અને ગોળી ચલાવી હતી અને એનો જવાબ પણ જ્યારે દીકરી સિંદૂર સિંદુર નોંધવાયું તો સિંદૂર ઓપરેશન નામ આપીને સફળતા પ્રાપ્ત કરી આમ તો આ એક ચહેરો એવો છે કે જે કોઈ પણ ડિબેટ ની અંદર આપણે દેખાતો હશે પણ આજે સીબીએમ ને વાતો કરીશું અને પૂછીશું કે તમે કેવી ધર્મ લાગણી અનુભવો છો બરાબર અને બીજી મહત્વની વાત એ છે કે આ સિંદુર ઓપરેશન જે થયું અને એની અંદર આપણી ભારતીય ત્રણ ત્રણ પાંખો જે ખરી વાયુ હોય ત્યારબાદ ભૂમિ હોય કે નૌકાદળ હોય શું જણાવશો પેલી તો ભારત એક દેશ એવો છે કે બીજા દેશ થી સરફ સો કિલોમીટર કેટલું સક્ષમ છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે હુમલા કરવામાં આવ્યા નવ જગ્યા કરવામાં આવ્યા અને પણ સટીક હુમલા કરવામાં આવ્યા એટલા માટે આપણા બધા માટે એટલે લાગણી છે મહિલા તરીકે ખરાબ રીતે જે ધર્મ પૂછીને એમનું જે રીતે એમનો જે મૃત્યુ કર્યું અને આતંકવાદનો સફાયો કર્યો આજે ભાઈઓ ધર્મ પૂછીને માથા પર આતંકવાદીઓને પ્રધાનમંત્રીશ્રી એમની સેના પર વિશ્વાસ મૂકી અને એ સેના પર ભરોસા ના લીધે આજે આતંકવાદ ના નવે નવ ઠેકાને જમીન ધ્વસ્ત કર્યા છે પાકિસ્તાનમાં જઈને અમે અમારા પ્રધાનમંત્રી શ્રી અને એમની સેના અમારા ભારતીય સેનાનો લાખ લાખ જેટલો લોકો એમનો આભાર માને એટલો ઓછો છે કે આજે અમને બહેનોની ની તેની એની લાજ રાખી આજે અમે આ જે તિરંગા રેલી લઈને નીકળ્યા છે અમારા સૈન્યનો આભાર માનીએ છીએ કે તે છે કે અમારો સિંદુર આજે સલામત છે અમે સલામતી આ તિરંગા યાત્રા ખુશીથી અમારા સેનાના આભાર માટે કરીએ છીએ આજે સેના છે તો અમારું સિંધુ સલામત છે ચોક્કસ થી સેના નો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કારણ કે સેનાએ ખુબ સરસ સટીક બદલો લીધો છે અને એ પ્રસંગે આપણને પણ થાય છે કે જે ટેક્સ ભર્યો છે છે એ રૂપ અને કરીને આજે સર્વ કોઈ લાગણી અનુભવી છે તો પ્રમાણે પણ અપડેટ આપશું પણ તે પહેલા પૂર્વ જે ચેમ્બર ઓફ કોમર્સ ના પ્રમુખ અને એડઆઈ ના પ્રમુખ ભરતભાઈ છે ભરતભાઈ સાથે વાતો કરીશું કારણ કે જયારે સિંદુર ઓપરેશન ની વાત કરવામાં આવે તો સૌ કોઈને ભારત દેશ પર ગર્વ થવું છે જેને ખુબ સારી કામગીરી ભજવી છે વિઝરાયેલા તમામે તમામ જે ખરા એ નિશ્ચર નાબૂદ કર્યા હતા તો ત્યારે એક વેપારી તરીકે એક નોકરી નાગરિક તરીકે એક પ્રમુખ તરીકે તમે શું સંદેશ આપશો આમ આજે છે કારણ કે આપણે જે આ તિરંગા યાત્રા કરી રહ્યા છે એ તિરંગા યાત્રા એ આપણા સૈનિકો મનોબળ વધારવા માટે કરી રહ્યા છે આપણા સૈનિકોએ આ જે ઓપરેશન સિંધુ છે એ સારી રીતે પાર પાડ્યું પરંતુ ઓપરેશન સિંધુ

તમે શું સંદેશો આપશો જે આમ જનતા ભારત ની જનતા ને ઓપરેશન સિંદુર વિશે આપણા સૈન્ય ને જોરણ રીતે આપશો સિંદુર પછી જે પાકિસ્તાન આપણે આપડે ત્રણે સેના ખૂબ કોન્ટ્રાક્ટ રાખીને પાકિસ્તાન ને ભારત બગાડી નાખીએ એ રીતે નવસારી ખાતે યોજાઈ રહી છે ત્રણે ત્રણ સૈન્યના સૈનિકો માટે રાજકીય પદાધિકારીઓ માટે એક એવો એક સંદેશ જાય કે અમે તમારી સાથે છીએ આખો દેશ તમારી સાથે છે અને એ રીતે આપણે સૌ સાથે મળીને આવનારી કોઈ પણ તકલીફ અને આહક સાંભળ કરી શકીએ અન્ય દેશોને પણ બતાવી શકીએ જે હા અન્ય દેશો પણ અમારી ચોક્કસ એક પાઠ લે છે અને એ રીતે કાર્યવાહી ભારતીય સેના દ્વારા કરવામાં આવી છે તો ભારતીય સેનાના જેટલા પણ સૈનિકો છે ત્રણ ત્રણ પાક સૈનિકોનો આત્મબળ વધારવા માટે આજ રોજ નવસારી ખાતે ભવ્ય તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું છે અને જે હવે ધીરે ધીરે એના પૂર્ણ વિરામ તરફ આગળ વધી રહી છે હાલ વધી જગ્યા છે ત્રણપતિ આશ્રમ ખાતે નવસારી લાયો એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરી ની સેવા હોય કિમોથેરેપી ની સારવાર હોય રેડિયેશન ની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સર ની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધી જ સારવાર એક જ હોય તે છે નવસારી સર્કલ જે કરું આ બંને જે ખરા એ સિંદુરિયા સિંદુરિયા આવ્યા છે કારણ કે ઓપરેશન સિંદુર અને ઓપરેશન સિંદુર ની વાત કરીએ તો ત્યારે ઓપરેશન સિંદુર ને રીતે

આ રેલી આયોજન કરવામાં આવ્યું હતું રેલી પૂર્ણ આવતી ને આને આવી પહોંચી છે આ જે દ્રશ્યો છે એ શહીદ ચોક ખાતે દ્રશ્યો છે અને આપ જોશો એ પ્રમાણે કે એક દીકરીને એક દીકરીને ઉછવામાં આવી છે અને ખભા ઉપર બેસાડવામાં આવી છે અને આ રીતે આપું જો તો આ જે છે એક દેશદાજ છે અને સરહદ ઉપર જે જવાનો છે એકલા નથી આખી ભારતની જમતા એમની સાથે જોડાય છે એ સંદેશો અહીંથી પહોંચી રહ્યો છે અને આ પ્રમાણે સહીત ચોક ખાતે આ યાત્રા આવી પહોંચી છે ટૂંક સમયની અંદર આ યાત્રાને વિરામ આપવામાં આવશે વિરામ પહેલા પણ ફરી એકવાર પાછા આપણે હજર થઈશું તો આજ પ્રમાણે તમામ અપડેટ્સ માટે નિહાળતા રહેવા નવસરી લાઈવ ઇતને سارے મુખવાસ यही सोच रहे हो ना आप रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज सर्च करो क्लिक करो लाइफ को रिफ्रेश करो करोट જયારે દેશ ની સુરક્ષા ની વાતો આવતી હોય તો બોર્ડર પર તો જવાનો છે પણ શહેરની અંદર પોલીસ જવાનો છે અને શહેરના પોલીસ જવાનો છે ખરા એ પણ દેશના નાગરિકોની રક્ષા કરતા હોય છે તો એ લોકો કેવી પાછળ રેકી શકે જયારે તિરંગા યાત્રા થઈ હોય ત્યારે તિરંગા યાત્રા અંદર નવસારી જિલ્લા પોલીસ પણ સક્રિયપણે ભાગ લઈ રહ્યો છે ત્યારે સીધા દિવસ પેસ કે રાજની સાથે વાતો કરીશું રાય સાહેબ જયારે તિરંગા યાત્રા નીકળી છે ખૂબ આનંદન અને ગર્વ લાગણી છે કારણ કે મૂળ જવાબ આપણા ભારતીય સૈન્ય જવાનો આપ્યો છે પણ સાથે જ દેશની રક્ષાની અંદર જેટલો શહેરની અંદર રક્ષાનો ભાગો હોય છે તે પોલીસ જવાનોની ઉપર હોય છે આપ શું જણાવશો આજે ઓપરેશન સિંધુ જે સરકારશ્રી તરફથી કરવામાં આવ્યું પાકિસ્તાન અને આતંકવાદીઓને ખૂબ મોટો મૂટો જવાબ છે કે અમે ભારત દેશ કોઈથી ઝૂકતા નથી અને કોઈ ઝુકાવી શકે નહીં એ સ્પષ્ટ સંદેશ હતો આતંકવાદને ને કોઈ પણ પ્રકારે ચલાવી લેવામાં નહીં આવે એ વખતે આજે ઓપરેશન સિંધુ ના અનુસાર તિરંગા યાત્રા છે એમાં સર્વ નાગરિકો અને શહેરીજનો જોડાયા છે અમારું પોલીસ નવસારી જિલ્લા પોલીસ પણ એમાં જોડાય છે અમને ખૂબ ગર્વ અનુભવીએ છે જી હા જિલ્લા પોલીસ ની ટીમ પણ આજે આ તિરંગા યાત્રાની જોડાય છે અને સાથે જ ગ્રહ ની અનુભવી રહ્યા છે તો દેશના તમામ તમામ રાજ્યોની અંદર શહેરોની અંદર અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આપણા નવસારી અંદર આજે તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા છે કોઈ બેનર નહીં કોઈ પોસ્ટર નહીં માત્ર અને માત્ર તિરંગા યાત્રા અને ઓપરેશન સિંદુર ને વધારવા માટે આજે તમામ લોકો ખરા એ આજે નવસારી ખાતે ઉમટી પહોંચ્યા છે તો આજ પ્રમાણે પડે અપડેટ આ જ પ્રમાણે પણ નવસારી માં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ સ્ત્રી રોગ ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ માં કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો સ્વામીનારાયણ મંદિર સામે કવસારી અને પોલીસ દ્વારા પણ આ રેલી હતો અને એમના દ્વારા તિરંગો જે કરો એ મોટો લાવી અને તિરંગા કેન્દ્ર હતા ત્યારે તિરંગો જોઈ રહ્યા એક જ માત્ર ત્રિરંગો નવસારી જિલ્લા પોલીસ લાવવામાં આવ્યો છે સાથે જ આ જે આમ જનતા છે એ આમ જનતા પણ પોતે રંગે ચંગે આજે આ તિરંગા યાત્રા ની અંદર સોમભુ જોડાય છે કોઈ બેનર નહી કોઈ પોસ્ટર આજે આમ જનતા ની સાથે જોડાય અને આ તિરંગા યાત્રા ની અંદર જોડાઈ હતી તો આજ પ્રમાણે આવા અનુમાન સમાચારો માટે આપ નિહાર કરવાનો અવસર અને જટપટ ન્યૂઝ કેમેરા પ્રસંગ મિત ભડોરિયા કૃષ્યાંગ પટેલ અને સહિત સાહિલ સાથે હું મહેશ ભટ્ટ